ભાણવડ નજીક આવેલા ધારાગઢ વિસ્તારમાંથી બુધવારે મળેલી જામનગરના આહિર દંપતી તેમજ તેમના બે યુવાન પુત્ર પુત્રી દ્વારા ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. આ સમગ્ર પ્રકરણમાં મૃતકોએ લખેલી ચિઠ્ઠીના આધારે જામનગરમાં રહેતા બે શખ્સોને ગણતરીની કલાકોમાં ઝડપી લેવામાં આવ્યા હતા. આ બે મુખ્ય સૂત્રધારો 3 દિવસના રિમાન્ડ પર છે. તે દરમિયાન વધુ બે આરોપીઓની પણ અટકાયત કરાઈ છે. સાથે જ વધુ તપાસ માટે SITની રચના કરવામાં આવી છે. સમગ્ર હાલાર પંથકમાં અતિ ચકચારી ઘટના બની ગઈ હતી, જેમાં જામનગરના માધવબાગ 1 ખાતે રહેતા અશોકભાઈ જેઠાભાઈ ધુઆ, લીલુબેન અશોકભાઈ ધુઆ, જિગ્નેશ અશોકભાઈ ધુઆ અને કિંજલબેન અશોકભાઈ ધુઆ નામના 4 પરિવારજનોએ બુધવારે ભાણવડ નજીક આવેલા ધારાગઢ વિસ્તારમાં આવેલા રેલવે ફેટક પાસે ઝેરી દવા ગટગટાવીને આપઘાત કર્યો હતો. એલસીબી અને એસઓજી પોલીસની ટીમ દ્વારા પણ ઊંડાણપૂર્વકની તપાસમાં મુખ્ય સૂત્રધાર વિશાલસિંહ જાડેજા સાથે મદદગારીમાં હોવાથી જામનગર તાબેના ઢીચણા વિસ્તારમાં રહેતા શૈલેન્દ્રસિંહ દિલુભા ઝાલા અને જયદીપસિંહ કનકસિંહ જાડેજાની સંડોવણી પણ ખુલતા પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી હતી.